પણ એના નામની અંદર શું છે ખબર છે? પરમાત્માનું રોજ સવાર પર આપણે શું કરીએ? હા, તો ખરેખર પક્ષાલ ખૂબ પરમાત્માની ભક્તિમાં. ઓહો, આપણા જીનેશ ગુણા અને ચિંતન ગુણા મારા સાહેબના સંસારી ભત્રીજા છે. ફક્ત 5 મિનિટ માટે બેસજો પુણ્યશાળીઓ. ચાલો, અહીંયા શ્રી ગઢસીસા જૈન મહાજન પધાર્યું છે અને ગઢસીસા જૈન મહાજનના આંગણે તારીખ 17 જુલાઈના પ્રવેશ સવારના 8:30 વાગે આપણા શ્રી નાગરેચા જૈન મહાજનને એ આમંત્રણ આપણે આપી રહ્યા છે. અને મોથારા નગરે પણ ચાતુર્માસ 19 તારીખના છે, તો એમનું પણ આપણને પ્રવેશનું આમંત્રણ મળેલું છે. તો શ્રી નાગરેચા જૈન મહાજન એનું તહે દિલથી સ્વાગત કરી અને સ્વીકાર કરે છે. હવે પંકજભાઈ મારી વાત સાંભળજો. હવે એના 8 અને 10,000 કરજો પંકજભાઈ, કે સાહેબે જેમ તમને ઉપર 9 9 9 9 કીધું એમ જો તમે આમ આમ 9 9માં જાઓ તો એનો અનેક અનેક ગણું પુણ્યાનુબંધી પુણ્ય. ખરેખર આવા ચાતુર્માસ 28 28 વર્ષના વર્ષ લક્ષ્મી તો પુણ્યાનુબંધી પુણ્ય આપણે જ્યારે ઉત્પન્ન કરીએ તો આપણને મળે. હાજી, તો આ પરિવાર રૂપિયા 8,10,000 રૂપિયાની શ્રી ગઢસીસા જૈન મહાજન, શ્રી ભોજા શ્વેતા મંદિર જૈન સંઘ, ડોલરિયા શ્રી ડુંગરા જૈન મહાજન, કેસરી કામણગરુ કોટલા જૈન મહાજન, મોટી ઉનડોઠ જૈન સંઘ, કોટડી મહાદેવપુરી જૈન સંઘ, નરડી જૈન સંઘ, મકડા જૈન મહાજન, દેવપુર જૈન મહાજન, મોથારા જૈન મહાજન અને ચિયાસર જૈન મહાજન અહીં દરેક જણ પધાર્યા છો. શ્રી નાગરેચા જૈન મહાજન વતી આપને સર્વને આખા દિવસની સાધર્મિક ભક્તિનો લાભ આપ્યો, કોઈને જવાનું નથી. છે 8,10,000, 8,10,000 અને 8,10,000 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી જય. માતુશ્રી ખેતભાઈ રતનસિંહ ભાણી સાવલા હસ્તે શ્રીમતી વીણા પંકજ સાવલા, પ્રેક્ષા હાર્દિક સાવલા, રિદ્ધિ ઋષભ સાવલા તથા વીર સ્વરા વેદ સાવલા પરિવારે જે મહાજનવાડીની અંદર નૂતનીકરણ થયું છે એનું 8 લાખ અંદર આદેશ લીધેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાર્ષિક અષ્ટપ્રકારી પૂજા ફક્ત 6500 રૂપિયા નકડો છે. હા, અહીંથી કદાચ એક વાગે નીકળી જાય તો આવવું જ પડે. અહીંયા આ સાવલા પરિવારે 9,99,999 રૂપિયા આનો આદેશ લીધેલ છે.
મેં પહેલા જ કીધું 99,999, 9,99,999. ગામની અંદર ચાર ચાંદ લગાવી ચૂક્યો છે, ધ્યાન રાખજો તમે આજે. અને ખરેખર એક કહેવાનું મને મન થાય કે સવારના પરમાત્માના જિનાલયની અંદર અંગલુષણું જ્યારે પ્રવેશ કરે, જ્યારે જિનાલયની અંદર પરમાત્માના દ્વારની અંદર અંગલુષણું પ્રવેશ કરે, એ ત્યારે અંગલુષણું કેવું હોય? સૂકું હોય. અને જેવું પરમાત્માને સ્પર્શ ના થાય એવું અંગલુષણું એકદમ ભીંજાઈ જાય અને એ ભીંજાઈને બહાર આવતું હોય. આવા ચાર ચાર મહિનાના ચાતુર્માસ હોય, વીરની વાણીનું શ્રવણ કરતા આપણને પણ અંગલુષણની જેમ ભીંજાઈ જવાનું છે. પુણ્યશાળીઓ, વાહ વાહ. ચાલો, જે અહીંયા હવે મારી વાત તમે માની લેજો, નહીં તમે ઈમાનદારી વાપરી છે, હવે મારી ઈમાનદારી છે, થોડુંક મારું માન રાખી દેજો. હાજી, થોડુંક મારું માન રાખજો. ભલે ભલે. જે અહીંયા જિનાલયનું આપણું જે રંગમંડપ બન્યું છે, જે 3,51,000માં લાભ લીધેલો પરિવારે 4,05,000 રૂપિયા જાહેર કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હજી એક સાહેબ મોટું કામ બાકી છે, એમનું એક મોટું કામ થવાનું છે. ચાતુર્માસ થશે ને પૂરો, એના પહેલા એની જાહેરાત થઈ જશે. હાજી, તો 4,05,000 રૂપિયામાં માતુશ્રી લક્ષ્મીબેન હંસરાજ પાછળ પરિવાર હસ્તે ચંદન બેન ચંદ્રકાંત પાછળ અને રીટા સંજય પાછળ, મીના પરેશ શાહ નાની ખાખર પરિવારે આ 4,05,000 રૂપિયામાં આ જીન મંદિરનો અહીંયા રંગ મંડપનો માહોલ આપી છે. તેરમી ધજા લીના વસંત ગાલા, રેતી હેમંત ગાલા, હિરેન વસંત ગાલા પરિવારે 73મી ધજાનો લાભ અત્યારે નામ નોંધાવી ચૂક્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વેલજી ગામ નરેડી તરફથી સર્વસાધારણ રૂપિયા 11,000 રૂપિયા જાહેર કર્યા છે. તેમજ ચાતુર્માસ દરમિયાન સંપૂર્ણ ચાર ચાર મહિના જે આંબેલની આરાધના થશે એને 10 રૂપિયાની પ્રભાવના એ જ પરિવાર તરફથી કરવામાં આવશે. તરફથી સૂત્ર બોલાવનાર પુણ્યશાળી પરિવાર રતનસિંહ પાછળ સાવલા મિછમ હેતવી રશ્મિ અહીંથી સૂત્રનો ગ્રંથ લેજો. ત્રણ નવકાર ગણી. ઓમ નમો નાણસ, ઓમ નમો નાણસ. અહીંયા હૃદયમાં ત્રણ નવકાર કરજો. અહીંયા પાછળના દરવાજાથી કોઈએ પણ જવાનું નથી. મુખ્ય દરવાજા પાસેથી સંઘ પૂજન તમારે બધાને લઈ કરી જવાનું છે. ચાલો. ઓમ રીમ નમો નારાયણ, ઓમ રીમ નમો નારાયણ, ઓમ રીમ નમો નારાયણ, ઓમ રીમ નમો નારાયણ, નારાયણ, ઓમ રીમ નમો નારાયણ. ભીમસેન સૂત્રનો ગ્રંથ વરાવવા માટે માતુશ્રી હેમલતા નારાયણ. ઓમ રીમ નમો નારાયણ, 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 ઓમ રીમ નમો નારાયણ. ગુરુ પૂજન શ્રીમતી લીલબાઈ નાનજી પાશળ હસ્તે હંસાબેન નવીનચંદ્ર નાનજી પાશળ ગુરુ પૂજન. ગુરુદેવ પધર્યા વાવા ગુરુદેવ ગુરુદેવ ગુરુદેવ. ગુરુજી અમારો પકડો હાથ, ગુરુજી અમારો પકડો હાથ, ભવ અટવીમાં દેજો સાથ. ગુરુદેવ ગુરુદેવ.
मुझ पे तेरी कृपा यो कम ना है, फिर भी एक छोटी तमन्ना है। मुझ पे तेरी कृपा यो कम ना है, फिर भी एक छोटी सी तमन्ना है। કેતનભાઈ અને કિંજલ ભાઈ, કિંજલભાઈ અને કેતનભાઈ, કિંજલભાઈ કેતનભાઈ જ્યાં પણ તમે ઝડપથી અહીંયા પધારજો ગુરુના આશીર્વાદ લેવા. मुझ पे तेरी कृपा यो कम ना है, फिर भी एक छोटी सी तमन्ना है। जीते जी एक तुमसे मुलाकात चाहिए, हर कदम पे गुरु तेरा प्यार चाहिए, हर जन्म पे गुरु तेरा साथ चाहिए, सिर पे गुरु तेरा तो हाथ चाहिए। आहा, ચાલો.